ખેડાના ડાકોરમાં શનિ મહારાજના મંદિરમાં મૂર્તિ ખંડિત કરવાનો મામલો સામે આવ્યો છે. ખેડામાં આવેલા ડાકોર ઉમરેઠ રોડ પર સ્થિત શનિદેવની મૂર્તિને ખંડિત કરી હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટના બનતા ખેડા પોલીસના વિવિધ વિભાગોના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે આ મામલામાં એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શનિ મંદિરના સીસીટીવી કેમેરા કાર્યરત નહીં હોવાથી કોઈ વિડીયો મેળવી શકાયો નથી. આ ઘટનામાં આરોપીઓએ શનિદેવની મૂર્તિના મુખારવિંદનો ભાગ તેમજ એક હાથ ખંડિત કર્યો છે. તે ઉપરાંત આરોપીઓ મંદિરની દાન પેટી પણ ઉઠાવી ગયા હતા. સાથે મંદિરમાં આવેલા પીપળાનો વૃક્ષને પણ કાપી નાખ્યો છે. તેમજ ઓરડીનું તાળું તોડી મંદિરમાંથી રોકડ રકમની પણ ચોરી કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં ઠાસરા ધારાસભ્ય પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવવા પ્રયત્ન કર્યો હતો. સાથે આ સમગ્ર મામલે પોલીસે તપાસ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
ડાકોર ઉમરેઠ રોડ ઉપર એક શનિદેવનું મંદિર આવેલ છે, જે શનિદેવના મંદિરને એવું કહેવાય કે પહેલાં ત્યાં આગળ રોડ બનતો હતો એ વખતે પહેલાં જૂનું મંદિર હશે, પણ એને ખસેડી અને આજથી પંદરેક વર્ષ પહેલાં એપ્રોચ રોડની સાઈડમાં આગળ મંદિર બનાવેલું. હવે એ મંદિરની અંદર જે મંદિરના વહીવટ કરતા છે સુરેશભાઈ, એમને એમના પૂજારી પ્રિતેશભાઈનો ફોન આવેલો અને ફોનની અંદર એમણે એવું રીતનું જણાવેલું કે મંદિરની સાઈડમાં જે ઓરડીઓ બનાવેલી છે એ અને મંદિરમાં એ તોડફોડ થયેલી છે. તો એ જે સાઈડની ઓરડી જે છે એની અંદર તાળું તોડી અને એની અંદરથી શનિદેવના કંઈક આભૂષણ અને અઢીસો ત્રણસો રૂપિયા જેટલું પરચુરણ લઈ ગયેલા. સાથે સાથે જોતા મંદિરમાં શનિદેવની જે મૂર્તિ છે એને પણ નુકસાન કરેલું. તો આ સંદર્ભે સુરેશ કુમાર જે વ્યાસ છે મંદિરના વહીવટકર્તા, તેઓએ ડાકોર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી છે અને પોલીસે આઈપીસી કલમ, બીએનએસ કલમ ત્રણસો તેત્રીસ, ત્રણસો પાંચ, બસો અઠ્ઠાણું, બસો ચોવીસ અન્વયની એક ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. હાલ આ બનાવ સંદર્ભે જિલ્લા એલસીબી, એસઓજીની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ એ તપાસ કરી રહેલ છે અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ સીસીટીવી ફૂટેજ મેળવવાની કાર્યવાહી અને અન્ય ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ નિષ્ણાતોને બોલાવી અને તપાસની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાડા છ વાગે સેવા કરવા આવ્યા ત્યારે મૂર્તિ ખંડિત થયેલી, માથાના ભાગે બધું છૂંદી નાખેલું, નાકે છૂંદી નાખેલું અને ચાર હાથ હતા આજુબાજુ, બે હાથ આ બાજુ ને આ બાજુ, એમ કે ચારે હાથ નીચે પડી ગયેલા હતા. આ બાજુની અંદર બે પીપળા આવેલા, બે પીપળા વૃક્ષ કાપી નાખ્યા. આ બાજુ રૂમ છે, રૂમનું તારું તોડી નાખ્યું હતું. હવે રૂમમાંથી ડબ્બામાંથી ખાલી પૈસા એકલા લીધા, બીજું બધું સહી સલામત રાખ્યું. પહેલાં ટ્રસ્ટીને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. આપણે તો માંગ જે આરોપી જલ્દી પકડાય, ધરપકડ કરે જલ્દી, એવું આપણે માગ છે, કારણ કે હિન્દુઓની આસ્થા દુખાય છે.